શું તમે જાણો છો એક એવું ફળ જે પાચનથી લઈને હૃદય અને ત્વચા સુધીની ઘણી સામાન્ય સમસ્યાઓમાં રાહત આપી શકે છે? નમસ્તે, તંદુરસ્ત ટીવીમાં આપનું હાર્દિક સ્વાગત છે. અહીં આપણે મળીને વાત કરીશું સ્વાસ્થ્યના રહસ્યો અને એવી સરળ health tips વિશે જે તમારા જીવનને સ્વસ્થ, ખુશહાલ અને ઉર્જાથી સભર બનાવશે. આ માત્ર એક પોડકાસ્ટ નથી, પણ તમારી સ્વસ્થ અને સુખી જિંદગી તરફની એક રોમાંચક સફર છે. તો ચાલો આ સફરમાં જોડાઓ અને આ એપિસોડમાં નવું કંઈક જાણીએ. આજે આપણે ઊંડાણપૂર્વક વાત કરીશું અંજીર વિશે.
અરે વાહ, અંજીર! હા, દેખાવમાં આમ સાધારણ જેવું લાગે, પણ ખરેખર ગુણોનો ભંડાર છે. પેલો બહારથી જાંબલી કે લીલાશ પડતું હોય ને, અને અંદર પેલા નાના નાના દાણા.
હા, બરાબર, અંદર એકદમ બારીક દાણા હોય. આપણે તો મોટાભાગે એને સૂકા મેવા તરીકે જ ઓળખીએ છીએ, ખરું ને? પણ એના ફાયદા હમ ઘણા છે.
બિલકુલ. અને પોષણની વાત કરીએ તો
એમાં એવું તે શું ખાસ છે કે આટલું બધું ફાયદાકારક ગણાય છે?
જો, એમાં વિટામિન્સ છે, મિનરલ્સ છે, પણ સૌથી મોટી વાત છે એનું ફાઇબર.
આ
ઉચ્ચ ગુણવત્તાવાળું ફાઇબર, જે આપણા શરીર માટે, ખાસ કરીને પાચનતંત્ર માટે, એમ કહીએ કે બહુ જ જરૂરી છે.
હા, પાચન માટે તો અંજીરનું નામ વર્ષોથી લેવાય છે. જેને કબજિયાતની તકલીફ હોય એમના માટે તો કહેવાય ને કે ઘરગથ્થુ ઇલાજ જેવું.
હા, સાચી વાત છે.
પણ એ કામ કઈ રીતે કરે છે?
એમાં જે ફાઇબર છે ને, એ આંતરડામાં પાણી શોષે છે, એટલે મળ નરમ બને અને શરીરમાંથી સહેલાઈથી બહાર નીકળી જાય.
ઓ, એમ.
ઘણા ઘરોમાં તો જુઓ, પેઢીઓથી આ નુસ્ખો ચાલતો આવ્યો છે કે રાત્રે સૂતા પહેલાં ગરમ દૂધમાં બે ત્રણ સૂકા અંજીર ઉકાળી દેવાના.
હા હા, દૂધ સાથે.
અને પછી એ દૂધ પી લેવાનું અને અંજીર ચાવીને ખાઈ જવાના. ઘણા લોકોએ અનુભવ્યું છે કે આમ કરવાથી સવારે પેટ સાફ આવવામાં ગમે તેવી જૂની કબજિયાત હોય તો પણ રાહત મળે છે.
વાહ, આ તો ખરેખર બહુ જ સરળ અને અસરકારક ઉપાય લાગે છે. કબજિયાત સિવાય પાચન માટે બીજા કોઈ ફાયદા ખરા અંજીરના?
ચોક્કસ ચોક્કસ. ખાલી કબજિયાત જ નહીં, પણ એ લીવરને પણ એમ કે મજબૂત બનાવે છે. શરીરમાં ક્યાંય સોજો હોય ને, તો એ ઓછો કરવામાં મદદ કરે. અને હા, ઘણાને ભૂખ ઓછી લાગતી હોય તો ભૂખ ઉઘાડવામાં પણ ફાયદો કરે છે. એટલે આખા પાચન તંત્ર માટે સારું છે.
પાચન તો ઠીક, પણ હૃદય માટે? આજકાલ હૃદયની તકલીફો તો બહુ સામાન્ય થઈ ગઈ છે. એમાં અંજીર કંઈ મદદ કરે?
હા, બિલકુલ. અને એ બાબતમાં પણ અંજીર ઉપયોગી છે. આમ જોવા મળ્યું છે કે એ વધેલું બ્લડ પ્રેશર હોય ને, એને કંટ્રોલમાં રાખવામાં મદદ કરે છે.
ઓ.
ઓહ.
અને બીજું, શરીરમાં જે ખરાબ કોલેસ્ટ્રોલ હોય છે, એટલે કે એલડીએલ અને ટ્રાઇગ્લિસરાઇડ્સ, એને ઘટાડવામાં મદદ કરે છે.
અચ્છા.
અને સામે જે સારું કોલેસ્ટ્રોલ છે, એચડીએલ, એને વધારવામાં મદદ કરી શકે છે. તો આ બધું મળીને આપણા હૃદયને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે.
અદ્ભુત! પાચન, હૃદય અને મને હંમેશા એમ થતું કે શું ખાવાની વસ્તુઓ ત્વચા પર પણ અસર કરે? અંજીરનું ત્વચા માટે કંઈ છે?
અરે બિલકુલ, કેમ નહીં? ઘણા લોકોનો અનુભવ છે કે નિયમિત અંજીર ખાઈને તો ત્વચાની ઘણી સમસ્યાઓમાં ફરક પડે.
જેમ કે?
જેમ કે ત્વચા સૂકી થઈ જવી, ખંજવાળ આવવી, નાની મોટી એલર્જી જેવું થવું, ચહેરા પર ડાઘ ધબ્બા પડવા અથવા ત્વચા નિસ્તેજ લાગવી, ઉંમર પહેલાં કરચલીઓ દેખાવી, આ બધામાં અંજીર ફાયદો કરી શકે છે. એ ત્વચાને અંદરથી પોષણ આપે, એટલે સ્વસ્થ અને ચમકદાર બને.
અરે વાહ, આ તો ખરેખર ગજબ કહેવાય. લાગે છે અંજીર તો આમ સર્વગુણ સંપન્ન જેવું છે. પ્રજનન સ્વાસ્થ્ય માટે પણ એનું કંઈ મહત્વ છે?
હા, એ દિશામાં પણ એના ફાયદા જોવા મળ્યા છે. પુરુષોમાં એમ કહીએ કે શુક્રાણુઓની સંખ્યા અને ગુણવત્તા સુધારવામાં મદદરૂપ થઈ શકે છે.
હમ.
અને સ્ત્રીઓમાં જે માસિક ધર્મ અને ઓવ્યુલેશન સાયકલ હોય એને નિયમિત કરવામાં મદદ કરી શકે, જે પ્રજનન ક્ષમતા માટે જરૂરી છે, ખરું ને? અને હા, શરીરમાં સ્ફૂર્તિ એટલે કે સ્ટેમિના વધારવામાં પણ મદદગાર છે.
અને પેલું સાંધાના દુખાવા અને હાડકાની નબળાઈ, એનું શું? આજકાલ એ તકલીફ પણ બહુ સાંભળવા મળે છે.
સાચી વાત. અંજીરમાં છે ને બળતરા વિરોધી ગુણધર્મો છે, એટલે કે સોજો ઓછો કરે, અને સાથે એન્ટીઓક્સિડન્ટ પણ છે, જે શરીરના કોષોને નુકસાનથી બચાવે.
અચ્છા, એન્ટીઓક્સિડન્ટ.
હા, એટલે આ ગુણધર્મોને લીધે એ સાંધાના દુખાવામાં, ખાસ કરીને આર્થરાઇટિસ જેવી તકલીફમાં રાહત આપી શકે અને માંસપેશીઓ અને હાડકાને પણ મજબૂત બનાવે, એટલે નબળાઈ ઓછી લાગે અને હલનચલન થોડું સારું થાય.
તો આટલા બધા ફાયદા જાણ્યા પછી એ પણ કહી દો કે એને ખાવાની સાચી રીત કઈ અને કેટલા ખાવા જોઈએ, કોઈ માપ ખરું?
સામાન્ય રીતે દિવસના બેથી ત્રણ સૂકા અંજીર પૂરતા છે. પણ એક વાત યાદ રાખવી કે સૂકા અંજીરમાં કેલરી અને કુદરતી મીઠાશ થોડી વધારે હોય, એટલે જો કોઈ વજન ઉતારવાનો પ્રયાસ કરતું હોય તો થોડું ધ્યાન રાખીને માપમાં ખાવા.
બરાબર.
આમ તો દિવસમાં ગમે ત્યારે ખાઈ શકાય, પણ હા, કબજિયાત માટે તો રાત્રે દૂધ સાથે લેવાનું જ હા શ્રેષ્ઠ ગણાય છે.
અને એની તાસીર ગરમ પડે કે ઠંડુ? ઉનાળામાં ખાવાય?
હા, એ સારો સવાલ છે. અંજીરની તાસીર ગરમ માનવામાં આવે છે, એટલે ઘણા લોકો માને છે કે ઉનાળામાં ખાવું હોય તો અડધો એક કલાક પાણીમાં પલાળી દેવા જોઈએ.
ઓ, પલાળીને.
હા, અને મહત્વની વાત, એ પલાળેલું પાણી ફેંકી ન દેતા, એ પી લેવાનું, કારણ કે ઘણા પોષક તત્વો પાણીમાં ઓગળી જાય છે, તો એનો લાભ પણ મળે.
ખૂબ સરસ, આ તો બહુ જ ઉપયોગી માહિતી મળી. એટલે ટૂંકમાં કહીએ તો અંજીર પાચનથી માંડીને હૃદય, ત્વચા, પ્રજનન સ્વાસ્થ્ય, હાડકાં, સાંધા બધે જ ફાયદાકારક છે.
ચોક્કસપણે.
નિયંત્રિત અને યોગ્ય માત્રામાં જો લેવામાં આવે તો આપણા આખા શરીરના સ્વાસ્થ્ય માટે ખૂબ જ લાભદાયી સાબિત થઈ શકે છે, એમાં કોઈ શંકા નથી.
તો આશા રાખીએ છીએ કે અંજીર વિશેની આ ઊંડાણપૂર્વકની વાતચીત તમને ઉપયોગી લાગી હશે. જો તમને આ જાણકારી ગમી હોય અને ભવિષ્યમાં પણ આવી સ્વાસ્થ્યવર્ધક વાતો જાણવા માંગતા હો, તો આ વિડીયોને લાઇક જરૂર કરજો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરજો, તમારા વિચારો અને અનુભવો નીચે કોમેન્ટમાં જણાવજો અને હા, અમારી ચેનલ તંદુરસ્ત ટીવીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. સ્વસ્થ રહો, મસ્ત રહો.